રાજ્યના વિસ્તારોમાં બાળકો ઉઠાવતી ગેંગ સક્રિય થવાની અફવા વચ્ચે VTV NEWSએ લોકોનો મત જાણ્યો. અફવાને લઈને VTV NEWS અમદાવાદ ખેડા જિલ્લાની બોર્ડર પરના વડોદરા ગામે પહોંચ્યું હતું. ગામના લોકોએ કહ્યું કે અફવાઓ બાદથી બાળકોને બહાર એકલા મોકલતા ડર લાગે છે. બાળકોના વાલીઓ પણ અફવાઓને લઈને સતર્ક બન્યા છે. VTV NEWS પર પરિવારે પોતાના મંતવ્ય વ્યક્ત કર્યા. દસક્રોઈ તાલુકાના ગામડાઓમાં પણ બાળકોની ઉઠાંતરીની અફવાથી લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. સ્થાનિકોનું કહેવું છે કે ડરના માર્યા બાળકોને એકલા મૂકતા જીવ નથી ચાલતો. દુકાને વસ્તુ લેવા મોકલતા પહેલા પણ વિચાર કરવો પડે છે. પરંતુ બાળકોની ઉઠાંતરીની વાત ફક્ત અફવા હોવાનો પણ સ્થાનિકોએ સ્વીકાર કર્યો. લોકોનું કહેવું છે કે આ પ્રકારની કોઈ ઘટના તેમના વિસ્તારમાં નથી બની, પરંતુ સતર્ક રહેવું જરૂરી છે.
રાત્રે 1:30-2 વાગ્યાની આજુબાજુ બે જણા આવેલા રાત્રે, તો મેં બેટરી મારી તો જોયા. પછી મારી જોડે ગિલોલ હતી, ગિલોલ મારી તો દોટ કાઢીને ભાગી ગયા.
કેવા લોકો હતા?
એ લોકો આટલું સફેદ પોતિયું પહેર્યું હતું, ના હાથમાં આટલું બાચકું હતું.
એટલે તમે તમારી આંખો જોયું છે, અફવા નથી?
હા,
કારણ કે ઘણા ઘણા દિવસોથી આ ચાલે.
ના, ઝાડ, હા, ઝાડ ગાળ હતા. તો પછી મારીને તો પછી રિટર્ન થઈ ગયા અને ભાગી ગયા.
એટલે રાતે પછી હું રાઉન્ડ મારું છું. છોકરા તો અમારા કોઈ રાતે બહાર નીકળવા દેતા નથી અમે.
કેમ?
એટલે આ બીકના હિસાબે એમ કે ભાઈ બહાર કોઈને છોકરું નહીં જવાનું, કોઈ માવતર હંગાત હોય તો જઈ શકે.
બીકનો તો માહોલ છે જ. આજે અફવા જે ચાલે છે એના હિસાબે થોડુંક તો મનમાં એવું થાય કે બીક તો થોડીક સ્વાભાવિક છે, દરેકને રહે, પણ એનું કોઈક નિરાકરણ આપણે કરવું જોઈએ. નિરાકરણ થાય એ સૌથી સારી વસ્તુ છે. આજે જેમ કે છે કાકા મારા કે અત્યારે બે જણાને જોયા, કાલ ઉઠીને બીજા બે દિવસે પછી બે જણા બીજા આવે, એટલે એની કરતાં આપણે પેલા જાગૃત થવું એ સારું વસ્તુ છે.
તમામ અમારા હાથીજણ, વિવેકાનગર, ગેરતપુર, બડોદરા ગામ, હીરાપુર, આજુબાજુ ગેરતનગર છે, ત્યાં બધામાં એક અફવાનો બહુ મોટો માહોલ બનેલો છે અને પબ્લિક એક ડરનો માહોલમાં છે. બાકી હકીકતમાં એવું કોઈ બાળક આજ સુધી ઉઠ્યું હોય યા કોઈ ભયંકર ચોરી થઈ હોય એવો કોઈ બનાવ નથી બનેલો.
કોઈ બનાવ બન્યો નથી એવું.
બાકી અફવાઓની સાંભળી અને આ લોકો એટલા બધા ડરી ગયેલા છે કે પોતાના છોકરાઓને કેરફુલ રાખે છે. ખરેખર રાખવા જોઈએ.
આજે અફવા તો ચાલી રહી છે આ એરિયામાં કે આવી રીતેના લોકો જે છે ને આવે છે અને છોકરાઓને ઉપાડવાનો પ્રયાસ કરે છે, ચોરીઓ થાય છે, અફવા છે. અને એના માટે મેં સિક્યુરિટી, મારા પાસે જે ગાર્ડ છે એ સિક્યુરિટી ગાર્ડને કંઈ પણ ઇન્સ્ટ્રક્શન્સ આપેલી છે કે છોકરાઓને જ્યાં સુધી એમના મા બાપ ના હોય, એમના પેરેન્ટ્સ ના હોય સાથે, ત્યાં સુધી એમને ગેટથી બહાર જવા દેવાનું નહીં અને એ રોકી રાખે છે. અને મુસ્તૈદીથી નાઇટના માણસ જે છે ને એ પણ વ્યવસ્થિત વ્યવસ્થિત કામ કરે છે. પહેલા એક માણસની ડ્યુટી હતી અને હવે બે માણસો લગાડી દીધા છે.